અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકે હેરિટેજ વોક દ્વારા શહેરનો ઐતિહાસિક વારસો નિહાળ્યો હતો કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી જામા મસ્જિદ સુધીની હેરિટેજ વોક દરમિયાન શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ ઐતિહાસિક વારસાની ધરોહર સમાન વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓએ હેરિટેજ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ધર્મસ્થાનો સાથે કોતરણીકામ પોળ ચબૂતરા સહિત વિવિધ સ્થાપત્યોને નિહાળ્યા હતા અને હેરિટેજ વોકના ગાઈડ્સ દ્વારા સમગ્ર હેરિટેજ રૂટના સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વથી અવગત પણ થયા હતા દેશ છે એક તો આપણા જૂની સંસ્કૃતિને બધા જ અધિકારીઓ ખાસ કરીને સિનિયર અધિકારીઓને પણ ખ્યાલ આવે અહીંયા જોઈ શકે કેવી રીતે આ એરિયા હતા અને આપણી સંસ્કૃતિના તો બધાને આપણે ના જોવું જોઈએ સિનિયર અધિકારીઓને પણ ખ્યાલ આવે કેમકે અમુક આ હોય છે ને કે જશે જો અમુક શહેરોમાં જ રહેતા હોય એટલે કદાચ એ લોકોને જૂની સિસ્ટમના ગામડાઓના થોડું ઓછું ખ્યાલ હોય તો એટલે બધાને થોડું ખ્યાલ આવે અને એનાથી આપણે કહી શકીએ કે થોડું લોકોને પણ આ જાગૃતિ આવે કે અહીંયા હેરિટેજ વોક થાય છે ને બધા લોકો આ અને આ દોઢ બે કલાકમાં પૂરી થઈ જાય છે સવારે સાડા સાતથી શરૂ થઈને નવ સાડા નવ સુધી પૂરી થઈ જાય એટલે આપણે બધી કલ્ચર અહીંયા જે સિસ્ટમ હતા એ જોઈએ